આ બસ ડ્રાઈવરની માનતા બનેલી ઘટના. સવારનો સમય હતો. આ dhari બસ સ્ટેન્ડ પર દરરોજની જેમ આજ પણ ભીડ હતી. આ ક્યાંક મુસાફરો એકબીજાને બોલાવી રહ્યા હતા, આ ક્યાંક કોઈ પોતાનો સામાન સંભાળી રહ્યો હતો, આ તો ક્યાંક બસના એન્જિનનો ગર્જના સરખો અવાજ વાતાવરણમાં ગૂંજતો હતો. આ dhariથી Tulsishyam જતી બસ પ્લેટફોર્મ પાસે આવીને ઊભી રહી હતી. આ બસ કોઈ સામાન્ય બસ નહોતી. આ રસ્તો પહાડ, આ જંગલ અને શ્રદ્ધાથી ભરેલો હતો. આ રોજ ઘણા મુસાફરો આ બસમાં બેસતા, કોઈ માનતા લઈને, કોઈ ફરજ માટે, આ તો કોઈ માત્ર ફરવા માટે. આ બસનો ડ્રાઈવર કાનજી મધ્યમ વયનો, આ શાંત સ્વભાવનો માણસ હતો. આ ચહેરા પર અહંકાર નહીં, આ પરંતુ અનુભવની રેખાઓ હતી. આ વર્ષોથી આ જ રૂટ પર બસ ચલાવતો આવ્યો હતો. આ Tulsi shyamનું નામ આવતા જ તેના મનમાં એક અલગ જ ભાવ જાગતો. આ વર્ષો પહેલા તેના જીવનમાં એક એવો સમય આવ્યો હતો, આ જ્યારે બધું તૂટી રહ્યું હતું. આ તે સમયે તેણે Tulsi shyamના ભગવાનને મનમાં માનતા માની હતી, આ જો આ મુશ્કેલીમાંથી બહાર કાઢશો તો હું હંમેશા શક્ય તેટલી મદદ કરતો રહીશ. એ માનતા આજે પણ તેના હૃદયમાં જીવતી હતી. આ કદાચ એ જ કારણ હતું કે આ તે આ રસ્તે બસ ચલાવવાનું માત્ર નોકરી નહીં, આ પરંતુ સેવા માનતો હતો. આ બસ ધીમે ધીમે ભરાઈ રહી હતી. આ કોઈ આગળની સીટ પર બેસવા માટે ઝઘડી રહ્યો હતો, આ તો કોઈ પાછળની સીટ માટે, આ કોઈ બારી પાસેની સીટ માંગતો હતો. આ કંડક્ટર ટિકિટો ફાડતો, આ મુસાફરોને અંદર ખસેડતો આગળ વધતો હતો. એ વચ્ચે આ બસ સ્ટેન્ડના થોડા દૂર ભાગે એક યુવાન ઊભેલો હતો. આ તેનો એક પગ પૂરતો કાર્યક્ષમ નહોતો. આ લાકડીના સહારે ઊભેલો એ યુવાન બસ તરફ જોઈ રહ્યો હતો. આ તેના કપડાં સાદા હતા. આ ચહેરા પર થાક અને આંખોમાં કોઈ અજાણી આશા હતી. એ બસમાં બેસવા માંગતો હતો, આ પણ આગળ વધવાની હિંમત જાણે તેને અટકાવી રહી હતી. આ બસ પૂરતી ભરાતી જઈ રહી હતી. આ કંડક્ટરે એક નજર યુવક પર નાખી, આ પણ કોઈ ખાસ પ્રતિક્રિયા આપ્યા વગર આગળ વધી ગયો. આ બસ આગળ વધવાની તૈયારીમાં હતી. આ એ સમયે યુવકે હિંમત કરીને થોડું આગળ આવીને ધીમા અવાજમાં કહ્યું, હા ભાઈ, આ બસમાં બેસવું છે, Tulsi shyam જવું છે. આ તેનો અવાજ સ્પષ્ટ નહોતો. આ જાણે વર્ષોથી અવગણના સહન કરનાર માણસની જેમ આ તે પહેલેથી જ અસ્વીકાર માટે તૈયાર હતો.
આ કોઈ મુસાફરે તેની તરફ જોયું તો કોઈએ નજર ફેરવી લીધી. આ કેટલાકના ચહેરા પર અકળામણ હતી. આ જાણે કોઈ બોજો બસમાં ચઢી રહ્યો હોય. આ કોઈએ કહ્યું, અરે, હવે મોડું થશે. આ કોઈએ મનમાં વિચાર્યું, આને ચઢાવીએ તો ઝંઝટ વધશે. આ કોઈએ ખુલ્લેઆમ તો કંઈ કહ્યું નહીં. આ પણ કોઈ આગળ પણ આવ્યું નહીં. એ યુવાન ફરી લાકડીના સહારે ઊભો રહી ગયો. આ બસ આગળ વધવા લાગી. આ ડ્રાઈવરે સાઈડ મિરરમાં એક નજર નાખી. આ તેણે એ યુવકને જોઈ લીધો. આ બસના અંદરના અવાજો વચ્ચે પણ તેના મનમાં એક અજાણ્યો ભાર ઊભો થયો. આ સ્ટેરિંગ પર હાથ હતો, પણ દિલ ક્યાંક પાછળ અટકી ગયું હતું. આ બસ થોડું આગળ ગઈ. આ પણ અચાનક ડ્રાઈવરે બ્રેક દબાવી. આ બસ થોભી ગઈ. આ મુસાફરો આશ્ચર્યથી એકબીજાને જોવા લાગ્યા. આ ડ્રાઈવરે કંઈ બોલ્યા વગર પોતાનો દરવાજો ખોલ્યો. આ તે પોતાની ડ્રાઇવિંગ સીટ પરથી ઉતર્યો. આ બસમાં બેઠેલા બધા લોકો આશ્ચર્યમાં હતા. શું થયું? આ બસ કેમ અટકાવી? આવા સવાલો અંદરખાને ઊભા થઈ રહ્યા હતા. આ ડ્રાઈવર સીધો એ યુવક તરફ ગયો. યુવક ડરી ગયો. આ જાણે કોઈ ઠપકો મળશે એવી આશંકા હતી. આ ડ્રાઈવરે ધીમા અવાજમાં કહ્યું, આ ચાલ, બેસવું છે ને? આ યુવકની આંખોમાં અવિશ્વાસ છલકાયો. આ તેણે કંઈ બોલ્યા વગર માથું હલાવ્યું. આ ડ્રાઈવરે પોતે જ તેને ટેકો આપ્યો. આ લાકડી એક બાજુ રાખી. આ તેના હાથને મજબૂત પકડીને બસ તરફ લાવ્યો. એ દ્રશ્ય જોઈને બસમાં બેઠેલા લોકો શાંત થઈ ગયા. આ કોઈ બોલ્યું નહીં. આ કોઈએ માથું ઝુકાવી લીધું. આ ડ્રાઈવરે ધીરજપૂર્વક યુવકને બસમાં ચઢાવ્યો. આગળની સીટ ખાલી કરાવી અને તેને ત્યાં બેસાડ્યો. આ પછી ધીમે અવાજમાં કહ્યું, અહીં બેસ, આરામથી. આ યુવકની આંખોમાં પાણી ભરાઈ આવ્યું. આ કદાચ જીવનમાં પહેલીવાર કોઈએ તેને ભાર નહીં, આ પરંતુ માણસ સમજીને સ્થાન આપ્યું હતું. આ ડ્રાઈવર ફરી પોતાની સીટ પર જઈ બેઠો. આ બસ ફરી આગળ વધવા લાગી. આ પણ હવે બસની અંદરનું વાતાવરણ બદલાઈ ગયું હતું. આ જે બસ થોડા સમય પહેલા માત્ર વાહન હતી, આ તે હવે માનવતાની સાક્ષી બની ગઈ હતી. આ યુવક આગળની સીટ પર બેઠો હતો. આ બહારના રસ્તાને જોતો. આ તેના મનમાં તુલસીશ્યામના દર્શનની આશા ફરી જીવંત થઈ હતી. આ ડ્રાઈવરે સ્ટેરિંગ પકડી રાખ્યું, પણ તેના મનમાં શાંતિ હતી. આ તેને લાગ્યું કે આજે તેની માનતાનો એક ભાગ પૂરો થયો છે. આ બસ dhari છોડીને આગળ વધતી રહી. આ પાછળ બસ સ્ટેન્ડનો અવાજ ધીમે ધીમે ગાયબ થતો ગયો અને આગળ માનવતા અને શ્રદ્ધાથી ભરેલી એક અનોખી યાત્રા શરૂ થઈ. આ dhari બસ સ્ટેન્ડ પાછળ રહી ગયું હતું. આ બસ હવે શહેરની સીમા પાર કરીને ધીમે ધીમે આ પહાડી રસ્તાઓ તરફ આગળ વધી રહી હતી.
આ રસ્તાની બાજુએ ફેલાયેલા હરિયાળા જંગલ, ઊંચા નીચા વળાંકો અને વચ્ચે વચ્ચે દેખાતી નાની નદી જેવા ઝરણા આ બસની યાત્રાને શાંત અને ગંભીર બનાવી રહ્યા હતા. આ બસના એન્જિનનો સમતોલ અવાજ અને આ રસ્તાના પથ્થરો પર ચડતી ઉતરતી બસનું હળવું હલનચલન અંદર બેઠેલા મુસાફરોને અજાણતા જ વિચારશીલ બનાવી રહ્યું હતું. આ થોડા સમય પહેલા જે બસમાં અવગણના અને ઉતાવળ હતી, આ ત્યાં હવે શાંતિ અને સંવેદના વ્યાપી ગઈ હતી. આગળની સીટ પર બેઠેલો વિકલાંગ યુવક બારી બહાર જોઈ રહ્યો હતો. આ પહાડો અને વૃક્ષોની વચ્ચે દેખાતો રસ્તો આ તેના મનમાં આશાની નવી લકીર દોરી રહ્યો હતો. આ તેને ક્યારેય આ રીતે કુદરતી સૌંદર્ય જોયું ન હતું. આ થોડા સમય પહેલા તે બસની બહાર ઊભેલો હતો, અવગણનાનો સામનો કરતો, અને હવે તે તુલસીશ્યામ તરફ જઈ રહ્યો હતો. આ તેના મનમાં ભગવાનના દર્શનની કલ્પના હતી. હાથ અજાણતા જ એકબીજા સાથે જોડાઈ ગયા. આંખોમાં ભીનાશ હતી. આ પણ હવે એ ભીનાશ દુઃખની નહીં, આશાની હતી. આ ડ્રાઈવરે સાઈડ મિરરમાં એક નજર કરી. યુવક શાંતિથી બેઠો હતો. આ ડ્રાઈવરને અંદરથી સંતોષ થયો. આ થોડા સમય પછી તેણે ધીમા અવાજમાં પૂછ્યું, પાણી પીશે? આ કંડક્ટરે તરત જ બોટલ આગળ વધારી. આ યુવકે થોડી શરમ સાથે પાણી લીધું અને ધીમેથી આભાર કહ્યું. એ એક શબ્દમાં વર્ષોની પીડા અને ક્ષણોની કૃતજ્ઞતા ભળેલી હતી. આ થોડું આગળ ગયા પછી ડ્રાઈવરે વાત શરૂ કરી, ક્યાંથી આવો છો? આ યુવકે ધીમે ધીમે પોતાની વાત કહેવી શરૂ કરી. આ તે નજીકના એક નાનકડા ગામનો હતો. તેનું નામ લાલો હતું. આ તે બાવીસ વર્ષનો હતો. આ બાળપણ સામાન્ય હતું. આ પણ એક અકસ્માતે તેની જિંદગી બદલી નાખી હતી. આ એક પગ બરાબર ન ચાલે તે પછી આ રોજગાર છૂટી ગયો. આ લોકો પહેલા જેમ વાત કરતા તેમ હવે નથી કરતા. અનેક જગ્યાએ અપમાન સહન કરવું પડ્યું હતું. આ છતાં તુલસીશ્યામના ભગવાન પર તેની શ્રદ્ધા કદી તૂટી નહોતી. આ એકવાર દર્શન થઈ જાય, બસ એટલું જ મન છે, આ તેણે કહ્યું. આ બસમાં બેઠેલા કેટલાક મુસાફરો હવે ધ્યાનથી સાંભળવા લાગ્યા. આ કોઈએ માથું ઝુકાવી લીધું. આ કોઈની આંખો ભીની થઈ ગઈ. આ કંડક્ટર પણ શાંત થઈ ગયો. આ ડ્રાઈવરે પોતાની વાત કહી. આ વર્ષો પહેલા તેની જિંદગીમાં એક મોટો સંકટ આવ્યો હતો. આ પરિવાર, નોકરી, આ બધું ડોલતું હતું. આ એ સમયે તેણે તુલસી શ્યામના શ્યામ ભગવાનને માનતા માની હતી. એ દિવસથી હું આ રસ્તે સેવા કરું છું, આ તેણે કહ્યું. આ ભગવાને બસાવ્યા. હવે હું જેટલી બને એટલી કોઈને મદદ કરું છું. આ બસ પહાડી વળાંક પર ચડતી રહી. આ બહારના દ્રશ્યો વધુ શાંત અને પવિત્ર બનતા ગયા. હવા ઠંડી થઈ રહી હતી.
આ ક્યાંક દૂર મંદિરના ઘંટની કલ્પના મનમાં ગૂંજતી હતી. આ બસની અંદર વાતાવરણ હવે કોઈ યાત્રા જેવું લાગતું હતું. આ માત્ર મુસાફરી નહીં, આ દરેક માણસ પોતાની રીતે કંઈક વિચારતો હતો. આ થોડી વાર પછી બસ તુલસીશ્યામ નજીક પહોંચી. આ રસ્તાની બાજુએ દુકાનો, આ ચા પાણીના ઠેલા અને ભગવાનના નામના બોર્ડ દેખાવા લાગ્યા. આ યુવકની ધડકન તેજ થઈ ગઈ. આ તે બારી બહાર જોઈ રહ્યો હતો. આ જાણે દરેક વળાંક પછી મંદિર દેખાઈ જશે. આ ડ્રાઈવરે બસ ધીમી કરી. આવ્યું તુલસીશ્યામ, તેણે કહ્યું. આ બસ રોકાઈ. મુસાફરો ઉતરવા લાગ્યા. આ ડ્રાઈવર પહેલા ઉતરી ગયો અને યુવક પાસે આવ્યો. આ ચાલ, હું છું, એમ કહી તેણે યુવકને સહારો આપ્યો. આ યુવક ધીમે ધીમે બસમાંથી ઉતર્યો. આ જમીન પર પગ મૂકતા જ તેણે માથું ઝુકાવી લીધું. આ મંદિર તરફ નજર કરતા જ તેની આંખોમાં આંસુ આવી ગયા. આ મંદિર સુધી જવાનો રસ્તો સહેલો નહોતો. આ થોડી સીડીઓ અને ડુંગર હતો. આ ડ્રાઈવર એક બાજુથી, કંડક્ટર બીજી બાજુથી આ યુવકને ટેકો આપતા આગળ વધ્યા. આ કેટલાક મુસાફરો પણ અજાણતા જ પાછળ જોડાઈ ગયા. આ કોઈએ કહ્યું નહીં, કોઈએ બોલાવ્યું નહીં. આ પણ સૌની અંદર કંઈક બદલાઈ ગયું હતું. આ મંદિરના ઘંટ વાગતા હતા. આ યુવક સીડીઓ ચડતો ચડતો થાકી ગયો, પણ રોકાયો નહીં. આ દરેક પગલા સાથે તેની આંખોમાં શ્રદ્ધા વધતી જતી હતી. અંતે તે મંદિરના પ્રાંગણમાં પહોંચ્યો. આ તેણે ભગવાન સામે હાથ જોડ્યા. કોઈ શબ્દ નહોતો, આ માત્ર આંસુ હતા. આ ડ્રાઈવર થોડે દૂર ઊભો રહી ગયો. આ તેણે આંખ બંધ કરી અને મનમાં કહ્યું, હે ભગવાન, આની માનતા પૂરી કરજે. આ મંદિરના પરિસરમાં શાંતિ હતી. આ યુવક થોડો સમય ત્યાં બેઠો રહ્યો. આ તેના ચહેરા પર એક અલગ જ તેજ હતું. આ જાણે વર્ષોની પીડા થોડી હળવી થઈ ગઈ હોય. આ લાલાએ ગરમ કુંડમાં હાથ પગ ધોઈને ધન્યતા અનુભવી. એક ટુરિસ્ટ ગાઈડે તુલસીશ્યામના ઇતિહાસ વિશે જણાવ્યું. આ ત્યાં નજીકમાં એક સાધુ બેઠા હતા. આ તે તુલસીશ્યામના પરસા વિશે વાત કરતા હતા. આ લાલો શાંતિથી સાંભળતો હતો. આ ડ્રાઈવરે ઘડિયાળ જોઈ. બસ પાછી જવાની હતી. આ તેણે ધીમે અવાજમાં કહ્યું, આ પાછા ગામ સુધી મૂકી દઈશ. આ યુવક ચકિત થઈ ગયો. આ તેના માટે આ પણ ભગવાનની કૃપા જેવી હતી. આ બસ ફરી આગળ વધવા તૈયાર થઈ. આ તુલસીશ્યામ પાછળ રહી ગયું. આ પણ ત્યાં મળેલી શ્રદ્ધા હવે દરેકના મનમાં સાથે ચાલી રહી હતી. આ યુવક બસમાં ફરી બેસ્યો. આ પણ હવે તે પહેલાનો માણસ નહોતો. આ તેની આંખોમાં વિશ્વાસ હતો, આ ચહેરા પર શાંતિ હતી. આ ડ્રાઈવરે સ્ટેરિંગ પકડી લીધું. આ રસ્તો આગળ વધતો હતો અને સાથે સાથે માનવતાની આ યાત્રા પણ. આ તુલસીશ્યામ પાછળ રહી ગયું. આ પણ ત્યાંના ઘંટોના અવાજ, કુદરતી સૌંદર્ય અને મંદિરની શાંતિ હજુ પણ બસની અંદર અનુભવી શકાય તેવી હતી.
આ બસ હવે પહાડી રસ્તાઓ પરથી ધીમે ધીમે નીચે ઉતરી રહી હતી. આ રસ્તાની બાજુએ જંગલ ઓછું થતું ગયું અને ગામડાની વસ્તી નજીક આવતી ગઈ. આ બસની ગતિ ધીમી હતી. આ જાણે આજની યાત્રા કોઈ ઉતાવળમાં પૂરી કરવી જ ન હોય. આ બસમાં બેઠેલા દરેક મુસાફર શાંત હતો. આ કોઈ ઊંચા અવાજે વાત કરતો નહોતો. આ બધાના મનમાં કોઈને કોઈ રીતે આજની ઘટના જીવતી હતી. આગળની સીટ પર બેઠેલો યુવક હવે વધુ શાંત દેખાતો હતો. આ તેના ચહેરા પર જે તણાવ હતો તે ધીમે ધીમે ઓગળી ગયો હતો. આ તેણે એકવાર પાછળ ફરીને બસમાં બેઠેલા લોકોને જોયા અને ધીમા અવાજમાં કહ્યું, આ ભગવાન બધાનું ભલું કરે. એ શબ્દો સાંભળીને કેટલાક મુસાફરોની આંખો ભીની થઈ ગઈ. આ કોઈએ મૌન સમર્થન આપ્યું, આ કોઈએ માથું હલાવ્યું. આજ સુધી જેને લોકો અવગણતા આવ્યા હતા, આ એ આજે સૌ માટે પ્રાર્થના કરી રહ્યો હતો. આ ડ્રાઈવરે બસ ચલાવતા ચલાવતા મનમાં વિચાર કર્યો. આ તેને યાદ આવ્યું કે આ કેવી રીતે વર્ષો પહેલા તેણે માનતા માની હતી. આજે લાગ્યું કે આ ભગવાને માત્ર તેની માનતા પૂરી નથી કરી, આ પરંતુ તેને સાધન બનાવ્યો છે. આ તેણે સાઈડ મિરરમાં ફરી એકવાર યુવક તરફ જોયું. આ યુવક શાંતિથી બેઠો હતો. આ જાણે અંદર કોઈ નવી શક્તિ મળી ગઈ હોય. આ થોડા સમય પછી બસ પાછા ગામની નજીક આવી. આ રસ્તાની બાજુએ નાના મકાનો, આ ખેતરો અને બાળકો રમતા દેખાવા લાગ્યા. આ ડ્રાઈવરે હોર્ન માર્યો. આ બસ રોકાઈ. આ યુવકે ધીમે અવાજમાં કહ્યું, અહીં ઉતારજો. આ ડ્રાઈવરે તરત જ બસ ઊભી રાખી. આ ડ્રાઈવર કાનજી ઊભો થયો. ચાલ, હું છું, એમ કહી તેણે યુવકને સહારો આપ્યો. આ બસમાંથી ઉતરતા જ ગામના કેટલાક લોકો નજીક આવી ગયા. આ કોઈએ પૂછ્યું, શું થયું? આ કોઈએ લાકડી પકડી. આ એ સમયે એક વૃદ્ધ મહિલા દોડતી આવી. આ તેના ચહેરા પર ચિંતા અને આશા બંને હતી. આ તે યુવકની માતા હતી. આ પુત્રને જોઈને તે રોકાઈ ન શકી. આ તેણે આગળ વધીને તેને ભેટી લીધો. આ મારા દીકરા, એટલું બોલતા જ તેની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. આ યુવક પણ રડી પડ્યો. આ વર્ષોની પીડા, આ ચિંતા અને પ્રાર્થનાઓ એ ક્ષણે એકબીજામાં ભળી ગઈ. આ માતાએ ડ્રાઈવર તરફ જોયું. આ તેણે તરત જ હાથ જોડ્યા. આ તમે ભગવાન છો બેટા, આ તેણે કહ્યું. આ ડ્રાઈવર શરમાઈ ગયો. આ તેણે ધીમે અવાજમાં જવાબ આપ્યો, આ નહીં માં, આ ભગવાન તો ઉપર બેઠા છે, હું તો બસ ચલાવું છું.
આ ગામના લોકો એ વાત સાંભળીને મૌન થઈ ગયા. એ શબ્દોમાં અહંકાર નહોતો, આ માત્ર સત્ય હતું. આ યુવકે ડ્રાઈવર તરફ જોયું અને કહ્યું, આજે ભગવાન બસમાં બેઠા હતા. એ શબ્દોએ ત્યાં ઊભેલા દરેક માણસના દિલને સ્પર્શી લીધું. આ ડ્રાઈવરની આંખો ભીની થઈ ગઈ. આ તેણે કંઈ બોલ્યું નહીં. આ તેણે માત્ર યુવકના ખભા પર હાથ મૂક્યો અને માથું હલાવ્યું. આ બસ આગળ વધવાની હતી. આ ડ્રાઈવર ફરી પોતાની સીટ પર જઈ બેઠો. આ બસ ધીમે ધીમે આગળ વધી. આ પાછળ પાછા ગામ, આ માતા અને પુત્રનું મિલન, આ એક અવિસ્મરણીય દ્રશ્ય રહી ગયું. આ બસ આગળ વધતી રહી. આ પણ બસની અંદર બેઠેલા દરેક માણસ આજે કંઈક નવું લઈને જઈ રહ્યો હતો. આ રસ્તો ફરી જાણીતો બનતો ગયો. આ ડ્રાઈવરે સ્ટીયરિંગ મજબૂત પકડી રાખ્યું. આ તેના મનમાં શાંતિ હતી. આ તેણે મનમાં કહ્યું, હે ભગવાન, આજની યાત્રા યાદગાર બનાવી. આ બસ આગળ વધતી રહી અને આ ઘટના બસ સાથે નહીં, આ પરંતુ લોકોના દિલ સાથે જોડાઈ ગઈ. આ યાત્રા અહીં પૂરી થઈ, આ પરંતુ તેનો સંદેશ આગળ વધતો રહ્યો. આ માણસ જો થોડી માનવતા દાખવે તો કોઈનું જીવન બદલાઈ શકે છે. આ બસ એક વાહન છે, આ પણ તેમાં બેઠેલા માણસો તેને મંદિર પણ બનાવી શકે છે. અને જ્યારે માનતા માનવતામાં બદલાય, આ ત્યારે ભગવાન દૂર નથી રહેતા, આ તેઓ બસમાં જ બેઠા હોય છે. અંતમાં એક નમ્ર વિનંતી, આ જો તમને આ dhariથી Tulsishyam સુધીની બસ યાત્રાની આ સત્ય ઘટના સત્ય ઘટના આધારિત સ્ટોરીએ મનને સ્પર્શી હોય, આ જો બસ ડ્રાઈવરની માનવતા અને વિકલાંગ યુવકની શ્રદ્ધાએ આ તમારી આંખોમાં ભીનાશ લાવી હોય, આ તો કૃપા કરીને આ વિડીયોને એક લાઇક જરૂર આપજો. આ તમારો એક લાઇક આવા સાચા માનવતાના પ્રસંગોને આ વધુ લોકો સુધી પહોંચાડે છે. આ સ્ટોરી તમને સારી લાગી હોય તો તેને તમારા મિત્રો, આ પરિવાર અને સગા સંબંધીઓ સાથે શેર કરજો, આ જેથી માનવતા અને સંવેદનાનો સંદેશ વધુ ફેલાય. આવી જ સત્ય ઘટનાઓ આધારિત હૃદયને સ્પર્શતી સ્ટોરીઓ સતત જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આ તમારી સાથે જોડાઈ રહેવું અને આવા સાચા પ્રસંગો તમારી સામે લાવવા એ જ અમારો હેતુ છે. આ ફરી મળીશું એક નવી સ્ટોરી સાથે. આ ત્યાં સુધી માનવતા જીવંત રાખજો. આ કોમેન્ટમાં જય શ્યામ લખો. આ ફરી મળીશું એક નવી સ્ટોરી સાથે. આભાર. આ જય હિન્દ, જય ભારત. આ વિડીયોને હાઇપ કરવાનું ભૂલશો નહીં, વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં.